Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે ફટાફટ બની જતી એક ટેસ્ટી અને સુપર ડિલિશિયસ એવી રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે બાળકોથી લઈને મોટેરાઓ બધાના ફેવરિટ એવા ઇન્સ્ટન્ટ ખમણની રેસિપી લઈને આવી છું. આજે આપણે રવા અને બેસનના ઢોકળાની રેસિપી જોઈશું. ફ્રેન્ડ્સ, અચાનક ક્યારેક મહેમાન આવી જાય કે નાની મોટી ભૂખ લાગે ત્યારે આ રવા બેસનના ઢોકળા છે એ ફટાફટ ફક્ત 15 મિનિટમાં બની જાય છે. ન તો કંઈ દાળ ચોખા પલાળવાની ઝંઝટ કે ન તો આથો લાવવાની ઝંઝટ. આ રવા બેસનના ઢોકળા છે એ ફટાફટ બની જાય છે અને સ્વાદમાં પણ સુપર ડિલિશિયસ અને ટેસ્ટી બનીને રેડી થાય છે. બજારમાં જેવા ઢોકળા મળતા હોય એવા જ આ રવા અને બેસનના ઢોકળા બનીને તૈયાર થાય છે. ફ્રેન્ડ્સ, ચાલો ફટાફટ આ રેસિપી શરૂ કરી દઈએ બનાવવાનું. એના માટે અહીંયા મેં ઝીણો રવો આવે છે, જે આપણે રેગ્યુલર શીરો બનાવવામાં યુઝ કરતા હોઈએ છીએ, એ જ રવો મેં લીધો છે. અહીંયા જો તમારી પાસે જાડો રવો હોય તો એને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લેવો એકવાર. હવે અહીંયા મેં 1 કપ જેટલો રવો લીધો છે અને એની અંદર 1 કપ જેટલો આપણે બેસન ઉમેરી દેવાનો છે. બેસન ફ્રેન્ડ્સ હંમેશા ચાળીને જ ઉમેરવાનો અને એની અંદર સ્વાદ અનુસાર અથવા તો 1 ટીસ્પૂન જેટલું આપણે મીઠું ઉમેરી દઈશું અને એકવાર વિસ્કરની મદદથી આપણે આ ડ્રાય મિશ્રણ છે આપણું એને સરસ રીતે હલાવી અને મિક્સ કરી લઈશું. અને હવે ફ્રેન્ડ્સ, આપણે એની અંદર ખાટી છાશ ઉમેરવાની છે. હાજી ફ્રેન્ડ્સ, ખાટી છાશનો જ યુઝ કરવાનો. અહીંયા તમારી પાસે જો છાશ ન હોય તો અડધો કપ જેટલું મીડિયમ ખાટું દહીં અને અડધો કપ પાણી બંનેનું મિક્સ કરી અને પછી એડ કરવાનું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એ રીતે થોડી થોડી છાશ ઉમેરતા જઈ અને મેં આ બેટર છે એ તૈયાર કરી લીધું છે. એકદમ ગાંઠા વગરનું મિશ્રણ તૈયાર કરવાનું છે અને બેસન હોય ત્યારે હંમેશા થોડું થોડું કરીને જ પાણી કે કોઈ પણ લિક્વિડ એડ કરવાનું. હવે એમાં મેં બીજા અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાના છે એ ઉમેરી દીધા છે, જેની અંદર મેં 5 ટીસ્પૂન જેટલી હળદર ઉમેરી દીધી છે, જેથી આપણે આ રવા બેસન ઢોકળા છે એનો કલર ખૂબ જ સરસ નીકળીને આવે. અને 1 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી દઈશું, ખટાશને બેલેન્સ કરવા પૂરતી જ. એનાથી ઢોકળા બિલકુલ ગળ્યા નહીં બને અને ઢોકળા ખાતા ટાઈમે ગળે ડચુરો ન વળે એના માટે 1 ટેબલ સ્પૂન જેટલું શિંગતેલ ઉમેરી દેવાનું છે. હવે આ બધું પ્રોપર રીતે મિક્સ કરી લઈશું. અહીંયા તમને વિડીયોમાં જોઈ શકો છો એવી રીતે મીડિયમ થીક એવું આપણું આ મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. હવે એને આપણે 20 મિનિટ માટે ઢાંકીને એક સાઈડ રાખી દઈશું, જેથી રવો છે એને ફૂલવાનો થોડો ટાઈમ મળે. હવે 20 મિનિટ બાદ ખોલીને આપણે જોઈએ તો તમે જોઈ શકો છો આપણું જે આ બેટર છે એકદમ સરસ થીક થઈ ગયું છે અને સૂજી એટલે કે રવો છે એ ફૂલી ગયો છે અને મિશ્રણ એકદમ સરસ બનીને રેડી થઈ ગયું છે. હવે એની અંદર આપણે હાફ ટીસ્પૂન જેટલો ઈનો ફ્રૂટ સોલ્ટ આવે છે એ ઉમેરી દઈશું અને એના ઉપર 1 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરીશું એને એક્ટિવેટ કરવા માટે અને ફટાફટ આ બધું સરસ રીતે હલાવીને મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, અહીંયા જે રેગ્યુલર ઇનોનું સેશે આવે છે એ મેં લીધેલું છે. આ બધું સરસ મિક્સ થઈ જાય પછી એને આપણે તેલથી ગ્રીસ કરેલી થાળીમાં એડ કરી દઈશું અને ઉપરથી આપણે આવી રીતે થોડું લાલ મરચું પાવડર છે એને સ્પ્રિંકલ કરી દઈશું, જેનાથી આપણા રવા બેસનના ઢોકળા છે એ દેખાવમાં ખૂબ જ સરસ લાગશે. હવે આપણે એને 12થી 15 મિનિટ માટે સ્ટીમ કરવા મૂકવાનું છે. અગાઉથી પાણી ગરમ કરવા મૂકી દેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. પછી એને ઢાંકીને 12થી 15 મિનિટ માટે આપણે સ્ટીમ કરવા દેવાના છે. વચ્ચે ખોલી ખોલીને જોવાનું બિલકુલ નથી. 15 મિનિટ થયા બાદ તમે જોઈ શકો છો આપણા ઢોકળા છે બનીને સરસ રેડી થઈ ગયા છે અને સરસ પરફેક્ટ સ્ટીમ થઈ ગયા છે. ચપ્પુ કે ટૂથપીક ઇન્સર્ટ કરતાં એ ક્લિયર આવે તો એનો મતલબ ઢોકળા છે એ સરસ સ્ટીમ થઈને રેડી થઈ ગયા છે. હવે એનો વઘાર કરીશું. એના માટે મેં અહીંયા 3 ટીસ્પૂન જેટલું તેલ લઈ લીધું છે. એની અંદર 1 ટેબલ સ્પૂન જેટલી રાઈ, 5 ટીસ્પૂન હિંગ, થોડા મીઠા લીમડાના પાન અને 2 ઝીણા તીખા લીલા મરચાં કટ કરીને ઉમેરી દીધા છે. અને એની અંદર 1 ટીસ્પૂન જેટલી ખાંડ અને ચપટી મીઠું પણ ઉમેરી દઈશું. અને અહીંયા થોડી ઝીણી સમારેલી કોથમીર પણ મેં ઉમેરી દીધી છે. અને સાથે આપણે પા કપ એટલે કે અડધી વાટકી જેટલું, અડધી નાની વાટકી જેટલું પાણી ઉમેરી દેવાનું છે ને એને સરસ 2થી 3 મિનિટ માટે ઉકળવા દેવાનું છે. આ આપણો ઢોકળાનો સરસ એવો મીઠો વઘાર બનીને રેડી થઈ ગયો છે. હવે ઢોકળાને 10એક મિનિટ માટે ઠંડા થવા દેવાના છે. ત્યાર પછી આપણે એને આવી રીતના કટ કરી લઈશું. તો અહીંયા ઢોકળા થોડા ઠંડા થયા બાદ એને આવી રીતના પહેલાં ઊભી લાઈનમાં મેં કટ કરી દીધા છે. અહીંયા શેપ તમે તમારી ઈચ્છા અનુસાર આપી શકો છો. અત્યારે તમે જોઈ શકો છો આપણા ઢોકળા છે સરસ બનીને રેડી થઈ ગયા છે. એકદમ ફ્લફી અને સ્પોન્જી બનીને તૈયાર થયા છે અને સરસ એવા કટ પણ થઈ રહ્યા છે. ઢોકળા છે એ ચેક કરતા જો હજુ તમને કચાશ જણાય તો ફરી એને 2થી 5 મિનિટ માટે સ્ટીમ થવા દેવાના. એ ડિપેન્ડ કરે છે કે તમે કઈ રીતનું વાસણ લ્યો છો અને કેટલું બેટર યુઝ કરો છો. ચપ્પુ ક્લિયર આવે એનો મતલબ કે ઢોકળા સ્ટીમ થઈ ગયા છે. ત્યારે આપણે એને બહાર કાઢી અને થોડીવાર ઠંડુ થવા દેવાનું. હવે એને મેં એક સાઈડ ચેન્જ કરી અને આવી રીતના ક્રોસ કટ લગાવ્યા છે, જેથી સરસ એવો આપણો આ ઢોકળાનો ડાયમંડ શેપ આવી જાય. આ ઢોકળાને તમે એમ જ શિંગતેલ સાથે પણ ખાઈ શકો છો, જે સ્વાદમાં અને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. ફ્રેન્ડ્સ, આ ઢોકળા હજુ ગરમ છે, પણ તમને અહીંયા ચેક કરીને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ આપણા સોફ્ટ અને સ્પોન્જી આ ઢોકળા બનીને તૈયાર થયા છે.
અને જાળી છે એ પણ ખૂબ જ સરસ દેખાઈ રહી છે. ફ્રેન્ડ્સ, ઘણા લોકોને આ ઢોકળા એમ જ શીંગતેલ સાથે કે લસણની ચટણી સાથે પસંદ હોય છે, તો એ રીતે તમે ખાઈ શકો છો. તેલમાં થોડું લાલ મરચું પાવડર, મીઠું અને સેજ ધાણા જીરું પાવડર અને ચાટ મસાલા ઉમેરીને એ રીતે પણ ખાઈ શકો છો. અને પછી જે આપણે આ વઘાર બનાવેલો હતો એને આપણે ઇક્વલી થાળીમાં ઢોકળા ઉપર આવી રીતના સ્પ્રેડ કરી દેવાનો છે અને એને સરસ બધી રીતે પથરાઈ જાય એ રીતે ઉમેરી દેવાનો છે. જે વઘાર આપણે કરેલો છે બધો ઉમેરી દેવાનો છે અને પછી એને થોડીવાર માટે રાખી મૂકવાનું છે. તરત આપણે એને ખાવા માટે યુઝમાં નહીં લઈએ, કેમ કે ઢોકળા હજુ ગરમ છે અને વઘાર આપણે ઉમેરેલો છે એ ઢોકળા એ વઘારને એબ્સોર્બ કરી લઈએ ત્યાં સુધીની આપણે રાહ જોવાની છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો અત્યારે જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા સરસ મજાના આપણા રવા બેસનના ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે. વઘાર એડ કરીને એને 10થી 15 મિનિટ માટે રહેવા દેવાના. બેક સાઈડે તમને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી જાળી પડીને એ આપણા ઢોકળા બનીને રેડી થઈ ગયા છે અને સોફ્ટ પણ એકદમ સરસ બનીને રેડી થઈ ગયા છે. ફ્રેન્ડ્સ, અહીંયા તમે જોઈ શકો છો એને પ્રેસ કરી અને પછી છોડતા પાછો એનો જે હોય એ જ શેપ હોલ્ડ કરી લે છે. આ ઢોકળા છે એ ફટાફટ કોઈપણ ઝંઝટ વગર ઇન્સ્ટન્ટ બની જાય છે અને સ્વાદમાં પણ સુપર ટેસ્ટી બનીને રેડી થાય છે. એકવાર જો તમે આ રેસીપી ઘરે ટ્રાય કરશો તો બાળકોથી લઈને મોટેરાઓ બધાને ખૂબ જ પસંદ આવશે. ફ્રેન્ડ્સ, આ ઢોકળાને તમે એકલા પણ તેલ કે લસણવાળી ચટણી સાથે ખાઈ શકો છો. અત્યારે મેં એને લાલ મરચાં અને શિંગદાણાની ચટણી સાથે સર્વ કરેલા છે. અહીંયા લાલ મરચાં, શિંગદાણા, જીરું, આદું, લસણ, મીઠું, ખાંડ, લીંબુ, લીલું મરચું એ બધું ઉમેરીને મેં આ ચટણી તૈયાર કરેલી છે. એની સાથે મેં સર્વ કર્યા છે. જેમ મેં અગાઉ કીધું એ રીતે તમે એને શીંગ તેલ કે લસણની ચટણી સાથે સર્વ કરી શકો છો અને એમ જ વઘારેલા ઢોકળા છે એકલા એ પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોથી લઈને મોટેરાઓ લગભગ બધાને આ ઢોકળા પસંદ જ હોય છે. ફ્રેન્ડ્સ, જો તમે ક્યારેય આ ઢોકળા ઘરે ન બનાવ્યા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આપણે જે આ ચાસણી ઉમેરેલી ખાંડની વઘાર, ત્યારબાદ તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ બનીને તૈયાર થયા છે અને ચાસણી ઊંડે સુધી એબ્સોર્બ કરી લીધી છે. ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવા બની ગયા છે ને આપણા ઢોકળા, અને એકદમ સરળ રીત છે બનાવવાની. તો ફ્રેન્ડ્સ, તમને જો મારા રવા બેસનના ઢોકળાની રેસિપી પસંદ આવી હોય તો આ રીતથી ફોલો કરીને ઘરે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમારા બાળકો અને ફેમિલી મેમ્બરને આ રેસિપી ખૂબ જ પસંદ આવશે અને એકવાર બનાવશો તો વારંવાર આ રેસિપી બનાવવાની ડિમાન્ડ કરશે. એવા સરસ મજાના ટેસ્ટી બને છે આ ઢોકળા અને ફટાફટ બની જાય છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસિપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય ને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ, ત્યાં સુધી આવજો.